ઝડપાયો અને જે આરોપી ડ્રગ્સ આપવા માટે આવ્યો હતો તે ફરાર થયો છે અમદાવાદ ને બાતમી મળી હતી કે અમદાવાદના રાણીપ વિસ્તારમાં એક વ્યક્તિ ડ્રગ્સ આપવા માટે આવી રહ્યો છે અને તેના આધારે વોચ ગોઠવવામાં આવી હતી આરોપી પાસેથી એકસો એક્યાસી ગ્રામ નવસો ચાલીસ મિલીગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું છે જેમાં અન્ય એક ડ્રગ્સ આપનાર આરોપી ફરાર થયો છે તો એસઓજીએ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે નાર્કોટિક્સ રિવોર્ડ પોલિસી દ્વારા ગુજરાતના યુવાનોને કેફી દ્રવ્યોની જંગલમાંથી છોડાવવાની અને ડ્રગ્સ પેડલરોને સકંજામાં લેવાની દિશામાં આગળ વધ્યું છે નાર્કો રિવોર્ડ પોલિસી લોન્ચ કરતી વખતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ એવું જણાવ્યું હતું કે ડ્રગ્સનું દૂષણ આપણા સમાજને નબળું પાડશે અને યુવાનો તેનાથી દૂર રહે તે જરૂરી છે ડ્રગ્સ અસ્થાયી રૂપે હાઈ ફિલિંગ આપી શકે છે પરંતુ લાંબા ગાળે તે આપણા શરીરને ભયંકર નુકસાન કરે છે કોઈ જગ્યાએ ડ્રગ્સ વેચાતું હોય અને એ અંગે યુવાનોને જાણ થાય તો તેમણે પોલીસ અને રાજ્યના ગૃહ વિભાગને માહિતગાર કરવા જોઈએ નાર્કોટિક્સ રિવોર્ડ પોલિસી દ્વારા ગુજરાત યુવાનોને કેફી દ્રવ્યોને ચુંગાલમાંથી છોડાવવાની અને ડ્રગ્સ પેડલરોને શકંજામાં લેવાની દિશામાં આગળ વધ્યું છે નાર્કો રિવોર્ડ પોલિસી લોન્ચ કરતી વખતે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ જણાવ્યું હતું કે ડ્રગ્સનું દૂષણ સમાજને નબળો પાડશે આ સાથે જ ડ્રગ્સ અંગે યુવાનોને જાણ થાય તો તેમણે પોલીસ અને રાજ્યના ગૃહ વિભાગને માહિતગાર કરવાની સૂચના પણ આપી હતી એસઓજીની ટીમ દ્વારા અમદાવાદ શહેર રાણીપ વિસ્તારમાંથી શોએબ મોહમ્મદ ફકીર મોહમ્મદ સૈયદ પાસેથી એકસો એક્યાસી ગ્રામ આશરે એમડીનો જથ્થો મળેલ છે અઢાર લાખ ઓગણીસ હજારનો તેના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને બીજો રાયખડ વિસ્તારમાં અમિતપાલ હરભજનસિંહ પાસેથી એસી ગ્રામ સત્યાવીસ ગ્રામનો એમડીનો જથ્થો મળ્યો છે બંને વિરુદ્ધમાં વર્ધ દાખલ કરી અને આગળની કાર્યવાહી એસઓજી ટીમ દ્વારા કરવામાં આવે છે આ જથ્થો તેઓ છૂટક વેચાણ માટે પોતાની પાસે રાખેલ હતો અને ક્યાંથી લાવ્યા તે તપાસમાં જે સુધી ખુલેલ નથી તપાસ દરમિયાનમાં ખુલી પડવાની બંને જરા છેલ્લા ત્રણ ચાર મહિનાથી આશે આ વેચાણ મંદિર બંને આરોપીઓ નો ઇતિહાસ હજી સુધી મળેલ નથી તપાસ દરમિયાન આની સાથે લોકો હાલ બીજા કોઈ વ્યક્તિગત રીતે જ આ લોકો જથ્થા સાથે પકડાયા છે હવે એના ગ્રાહકો કોણ છે ક્યાંથી માલ લાવ્યો છે એ તપાસમાં પૂલવા પામશે એક આરોપી છે એની પાસેથી એકસો એક્યાસી ગ્રામ અને બીજા આરોપી પાસેથી સત્યાવીસ ગ્રામ જેટલો એમડીનો જથ્થો પકડાયો